અમરેલી જિલ્લામાં થયેલા કમોસમી વરસાદ અને ઓપરેશન સિંદૂરના પગલે સર્જાયેલી સ્થિતિ અને આકસ્મિક સંજોગોના સંદર્ભે નાગરિકોને જાગૃત કરવા અંગે પૂર્વ તૈયારીઓની સમીક્ષા કરતા અમરેલી જિલ્લા પ્રભારી સચિવ સંદીપકુમાર. પ્રભારી સચિવ સંદીપ કુમારે પીવાના પાણી, હીટવેવ અને પ્રી મોન્સૂન સહિતની કામગીરીની પણ સમીક્ષા કરી હતી. અમરેલી જિલ્લા પંચાયત ભવન ખાતે યોજાયેલ આ બેઠકમાં પ્રભારી સચિવશ્રીએ જિલ્લામાં કમોસમી વરસાદના પગલે વિવિધ ખેત પાકોને થયેલા નુકસાનનો પ્રાથમિક અંદાજ મેળવ્યો હતો. જિલ્લામાં પીવાના પાણી, જળાશયોમાં ઉપલબ્ધ જથ્થો, હીટવેવમાં નાગરિકો અને પશુઓની તંત્ર દ્વારા લેવાની થતી કાળજી સંદર્ભે જરૂરી દિશાનિર્દેશો આપ્યા હતા. પીવાના પાણી માટે સ્થાનિક સ્ત્રોત પર નિર્ભર ગામડાઓમાં પીવાના પાણીની ગુણવત્તા ચકાસવા માટે નિયમિત રીતે ટેસ્ટિંગ કરવા માટે સૂચના આપી હતી. જિલ્લામાં ગયા વર્ષે થયેલા વરસાદ અને હાલ જિલ્લાના વિવિધ જળાશયમાં પાણીનો ઉપલબ્ધ જથ્થા વિશે પણ જિલ્લા પ્રભારી સચિવે વિગતો મેળવી હતી. કમોસમી વરસાદને પગલે જિલ્લામાં થયેલા પ્રાથમિક અંદાજોની વિગતો આપવાની સાથે જિલ્લાના રસ્તાઓ શરૂ રહે અને જિલ્લાના તમામ ગ્રામ્ય શહેરી વિસ્તારોમાં સાતત્યપૂર્ણ વીજ પુરવઠો રહે તે માટે અનુક્રમે માર્ગ અને મકાન તેમજ વીજ તંત્ર દ્વારા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. જિલ્લામાં માર્ગ અને વીજ પુરવઠો પૂર્વવત થયો હોવાની વિગતો ઇન્ચાર્જ કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી પરિમલ પંડ્યાએ આપી હતી. પ્રી મોન્સૂન સંદર્ભે અમરેલી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવેલી પૂર્વ તૈયારીઓ વિશે પણ તેમણે પ્રભારી સચિવને અવગત કર્યા.